તૂટેલી સાવરણીનું શું કરવું? સાવરણીનો આ ઉપાય તમને બનાવી દેશે કરોડપતિ. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, તૂટેલી સાવરણી ફેંકતા પહેલા એકવાર આ વિડિયો જરૂર જોજો. ભક્તો, સાવરણી ત્રણ પ્રકારની હોય છે. કદાચ આ બહુ ઓછું લોકોને ખબર હશે કે આવી સાવરણી દેવી લક્ષ્મીને ઘરમાં આવતા અટકાવે છે. અમે તમને જણાવીશું કે કયું સાવરણી ઘરમાં રાખવું શુભ છે અને કયું સાવરણી ખૂબ જ અશુભ છે. પ્લાસ્ટિકની સાવરણી, સિક્કોની સાવરણી, ફૂલની સાવરણી, કઈ સાવરણી ઘરમાં રાખવાથી આપણા ઘર પર શું અસર થાય છે? પ્રિય ભક્તો, ઘરની નોકરાણીએ સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ કે પુત્રવધુએ? આ બધી બાબતો અમે તમને આ વિડીયોમાં જણાવીશું. ઘરે ઉપયોગમાં લેવાતી સાવરણી આપણા આર્થિક દૃષ્ટિકોણથી ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે સાવરણીને દેવી લક્ષ્મીનું વાસ્તવિક સ્વરૂપ માનવામાં આવે છે અને જ્યારે સાવરણી વ્યક્તિને કરોડપતિ બનાવી શકે છે, તો તે કેટલીક ભૂલોને કારણે વ્યક્તિને ગરીબ પણ બનાવી શકે છે. આપણા શાસ્ત્રોમાં શુકન અને અશુભ શુકન છે. આવા ઘણા કાર્યો છે જે સાવરણીના ઉપયોગથી સંબંધિત છે, જે આપણે સાવરણી સાથે બિલકુલ કરવાનું નથી. ભક્તો, સાવરણીનો ઉપયોગ ખૂબ કાળજીથી કરવો જોઈએ. તેનો ઉપયોગ કરવાથી આપણને અપાર મૂલ્ય મળે છે. તે તેમના માટે છે જેઓ સાચા અર્થમાં માને છે કે આપણા શાસ્ત્રોમાં આસ્થાની વાતો કહેવામાં આવી છે. તમારે સાવરણી કઈ દિશાના છેડે રાખવી જોઈએ અને કેવી રીતે સાવરણી રાખવી જોઈએ. આપણા શાસ્ત્રોમાં સાવરણી દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. તૂટેલી સાવરણી અને ખોટી રીતે રાખેલી સાવરણી દેવી લક્ષ્મીની બહેન અલક્ષ્મી સાથે જોડાયેલી જોવા મળે છે. પ્રિય ભક્તો, સાવરણી ખોટી રીતે રાખવામાં આવી છે. તેનો ઉપયોગ કરવાથી આપણા જીવનમાં ઘણી સમસ્યાઓ ઊભી થવા લાગે છે અને આપણા જીવનમાં ગરીબી આવે છે. એટલા માટે અમે તમને જણાવીશું કે તમે સાવરણીનો યોગ્ય રીતે ઉપયોગ કેવી રીતે કરવો અને સાવરણીનો યોગ્ય રીતે ઉપયોગ કરવાથી તમારા જીવનમાં સફળતાના દરવાજા ખુલશે. જો આપના જીવનમાં ઘણી સમસ્યાઓ છે અને ભારે અરાજકતા ચાલી રહી છે, આપના જીવનમાં સમસ્યાઓનો અંત નથી આવતો. ભક્તો, જો તમારું જીવન સામાન્ય રીતે ચાલી રહ્યું હોય તો કોઈ સમસ્યા નથી, પરંતુ જો તમારા જીવનમાં ઘણી ઉથલપાથલ થઈ રહી છે, તો વારંવાર કોઈ સમસ્યા તમારા જીવનમાં સમાપ્ત થતી નથી અને બીજી સમસ્યા શરૂ થાય છે. પ્રિય ભક્તો, તમારા જીવનમાં અને તમારા ઘરમાં હંમેશા પૈસાનો નાશ થતો રહે છે. આવક ઓછી, ખર્ચ વધુ. જો તમે સફળતા દ્વારા તમારું ઘર બિલકુલ ખોલી શકતા નથી તો આપણે કેટલીક બાબતોને ધ્યાનમાં રાખવી પડશે, જેના કારણે આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા વધુ રહે છે. જો આવું થાય છે તો આપણા ઘરમાં સમસ્યા ઊભી થાય છે. તેમાંથી આ એક છે.
સાવરણી જે આપણા ઘરમાં ઘણી બધી નકારાત્મકતા ફેલાવી શકે છે, ભક્તો, તે આપણા ઘરમાં સકારાત્મકતા પણ લાવી શકે છે. જો તમે ખોટા સમયે સાવરણીનો ઉપયોગ કરો છો તો તમારા ઘરમાં ગરીબી અને નિરાશા આવવામાં લાંબો સમય નથી લાગતો. અને બીજી તરફ જો તમે સાવરણીનો ઉપયોગ સામાન્ય રીતે કરશો તો તે તમને કરોડપતિ પણ બનાવી દેશે. પ્રિય ભક્તો, વિડીયોને આગળ શરૂ કરતા પહેલા મારી તમને એક નાનકડી વિનંતી છે કે તમે વિડીયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ મહત્વપૂર્ણ છે, તે અમૂલ્ય છે. અને અન્ય લોકો સાથે વિડીયો શેર કરો જેથી અન્ય લોકો પણ લાભ ઉઠાવી શકે. અને હા ભક્તો, વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમે શક્ય તેટલી વહેલી તકે પ્રાપ્ત થઈ શકે છે. અને હા પ્રિય ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લવાનું ભૂલશો નહીં. મિત્રો, જુઓ, મામલો એ છે કે આપનું કામ છે, અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે માનો કે ના માનો તમારા પર નિર્ભર છે, પણ ભક્તો એક વાત ચોક્કસ કહેશે કે જો તમે સંમત થાવ છો તો તમારો કાફલો સમગ્ર તરફ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો નહીં પડે. પછી તમારી પસંદગી, તમે પોતે જ બુદ્ધિશાળી છો. તો ભક્તો આવો, આ વિડીયોમાં આપણે બહુ બકવાસ બોલ્યા વિના વિડીયો શરૂ કરીશું. ભક્તો, આજે આ સમયમાં ઘણા લોકો આવા હોય છે જેઓ આધુનિક છે, તેઓ કામ કરે છે, સમયની દોડમાં શું થઈ રહ્યું છે તેની પણ તેમને ખબર નથી. આજના જમાનામાં કે જ્યારથી આ દુનિયાનું સર્જન થયું ત્યારથી આજ સુધી એવું કોઈ ઘર નથી જેના ઘરમાં સાવરણીનો ઉપયોગ થતો નથી. પ્રિય ભક્તો, પરંતુ તે વ્યક્તિઓ સાવરણી કેવી રીતે રાખવી તે જાણતા નથી. સાવરણીનું શું કરવું? ઘણા લોકો સાવરણીનો ખોટી રીતે ઉપયોગ કરે છે, જેના કારણે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ભક્તો, વહેલી સવારે ઝાડુ ઝાંખરા કરીને અથવા તો કજો તમારા માટે સવારે ઘર સાફ કરવું શક્ય ન હોય તો તમારે સાંજે ઘર સાફ કરવું જોઈએ. તમારે તમારા ઘરમાં ગંદકી રાખવાની જરૂર નથી. અમે તમને બધાને સલાહ આપીશું કે તમે વહેલી સવારે થોડું ઝાડુ કરો. જો તમે કચરો ભેગો કર્યો હોય તો કૃપા કરીને સાંજ પછી તેને તમારા ઘરની બહાર ફેંકશો નહીં. પ્રિય ભક્તો, હવે અમે તમને જણાવીએ કે તમારે કઈ દિશામાં ઝાડુ લગાવવું જોઈએ, તમારે તેને ખરીદવું જોઈએ અને કયા દિવસોમાં ભૂલથી પણ ન ખરીદવું જોઈએ. તમારા ઘરની સાવરણી બગડી જાય પછી તેને કયા દિવસે ફેંકી દેવી જોઈએ અને કયા દિવસે તમારે નવી સાવરણીનો ઉપયોગ કરવો છે. તો સૌથી પહેલા અમે તમને જણાવી દઈએ કે નવી સાવરણી કાઢવા માટે ઘરનો સૌથી શુભ દિવસ કયો છે.
ભક્તો, જ્યારે પણ તમે સાવરણી ખરીદો છો તો તમારે તેનો સૌથી પહેલા શનિવારે ઉપયોગ કરવો જોઈએ. જ્યારે પણ તમે સાવરણી ખરીદવા માંગો છો, તમે તેને ખરીદો છો, તેમાં કોઈ વાંધો નથી, પરંતુ જો તમારે સાવરણી ખરીદવી હોય તો તમારે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડશે. જ્યારે પણ તમે સાવરણી ખરીદો છો તો અઠવાડિયામાં સાત દિવસ હોય છે. સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર. પ્રિય ભક્તો, આ સોમવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવારે સૌમ્યવર છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે તમારે ભૂલથી પણ સાવરણી ન ખરીદવી જોઈએ. તમને રવિવાર, મંગળવાર અને શનિવારે આ ક્રૂર મારામારી થાય છે. આ દિવસે ઝાડુ ખરીદી કરી શકો છો. જો તમે દિવાળી કે અન્ય તહેવારો પર સાવરણી ખરીદો તો તે ખૂબ જ ફાયદાકારક છે. જો તમે તેને તમારા ઘરે લાવશો તો તે તમારા માટે એટલું શુભ અને ભાગ્યશાળી હશે કે તમે વિચાર્યું પણ નહીં હોય. ભક્તો, તમારે હંમેશા કપરા સમયમાં જ સાવરણી ખરીદવી પડે છે. હળવા મારામારી પર સાવરણી ખરીદો. આ દિવસથી આપણે આપણા ઘરમાં પૈસા ગુમાવવાનું શરૂ કરીએ છીએ અને કોઈ પણ દિવસે નવી સાવરણી ખરીદીએ છીએ. જો શક્ય હોય તો શનિવારે તમારા ઘરમાં નવી સાવરણી ખરીદો. તેનો ઉપયોગ કરવાનો પ્રયાસ કરો, તે તમારા માટે આવકનો સ્ત્રોત બની જશે. હવે અમે તમને જણાવીશું કે સાવરણી કયા ખૂણામાં રાખવી જોઈએ. આવા કયા ખૂણા છે? પ્રિય ભક્તો, તેને એક પૂજા રૂમમાં ભૂલથી પણ સાવરણી ન રાખવી જોઈએ. ઈશાન કોણ. આપણો ઉત્તર એક પૂર્વ કોણ છે, જેને આપણે ઈશાન કોણ કહીએ છીએ. તમારે તેમાં ક્યારેય સાવરણી ન રાખવી જોઈએ. ત્યાં પૂજા સ્થળ છે અને ખાસ કરીને પૂજા રૂમમાં તમારે સાવરણી બિલકુલ ન રાખવી જોઈએ ભક્તો. નહીં તો જો સાવરણી રાખશો તો તમારા ભગવાનના સ્થાને ભગવાનની હાજરીમાં ઘણા આશીર્વાદમાં મુશ્કેલીઓ આવવા લાગે છે અને ખરાબ નસીબ તમારા ઘરમાં આવવા લાગે છે અને તમારા ઘરમાં નકારાત્મકતા આવવા લાગે છે. સંપૂર્ણપણે તેને યાદ રાખો કે તમે ભૂલથી પણ સાવરણી ઉત્તર પૂર્વ ખૂણામાં ન રાખો. હવે તમે બધા વિચારતા હશો કે જો તમે સાવરણી ઉત્તર પૂર્વ ખૂણામાં નહીં રાખો તો ક્યાં? પરંતુ જો આપણે સાવરણી રાખી શકીએ તો સાવરણી રાખવા માટે આ શ્રેષ્ઠ સ્થળ છે. ઘરનો દક્ષિણ પશ્ચિમ ખૂણો એટલે કે દક્ષિણ પશ્ચિમ ખૂણો, જેને આપણે નેતૃત્વ કોણ કહીએ છીએ. પ્રિય ભક્તો, જો તમે નેતૃત્વના ખૂણામાં સાવરણી રાખો છો તો એવું માનવામાં આવે છે કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થવા લાગે છે. લક્ષ્મી તમારા ઘરે આવવા લાગે છે. એવું માનવામાં આવે છે કે નેતૃત્વ કોણ ઘરના માલિકનું સ્થાન માનવામાં આવે છે. તેથી જ નેતૃત્વ કોણમાં જો તમે સાવરણી રાખશો તો તમે તમારા ઘરના માલિક થશો.
એ પ્રગતિ દિવસ રાત બમણી થાય છે. ભક્તો, હવે વાત કરીએ કે કયા સમયે ઘર સાફ કરવું જોઈએ. ઘર સાફ કરવા અને સાફ કરવાનો યોગ્ય સમય કયો છે? આપણા વેદ અને પુરાણોમાં ચાર વખતનો ઉલ્લેખ છે. આજના આધુનિક યુગમાં શક્ય ન હોય તો ગરીબી તેના ઘરમાં પગ ફેલાવે છે. જો તમારી મજબૂરી હોય તો તમારે ઘણું બધું કરવું પડશે. પ્રિય ભક્તો, ઘરને સ્વચ્છ રાખવા માટે કાળજીપૂર્વક વિચારવાની જરૂર છે, જેથી માતા લક્ષ્મી આપમેળે આપણા ઘરમાં નિવાસ કરવા લાગે છે. માતા લક્ષ્મી તે ઘરમાં નિવાસ કરે છે. રહેઠાણ બાંધવામાં સમર્થ થશો. તેમને સ્વચ્છ જગ્યાની જરૂર છે, એટલા માટે દેવી લક્ષ્મીના રહેવા માટે ઘરમાં સ્વચ્છ જગ્યા જરૂરી છે. જો તમે રાત્રે ઝાડુ મારશો, એ તમારી મોટી મજબૂરી છે, જેના કારણે તમારે રાત્રે ઝાડુ મારવું પડે છે. તો શું કરવું જોઈએ ભક્તો? કચરો બહાર ફેંકશો નહીં. ઝાડુ કરતી વખતે ભૂલથી પણ તમારા પગથી સાવરણીને ક્યારે સ્પર્શશો નહીં, ભલે તમારા પગ આકસ્મિક રીતે સાવરણીને સ્પર્શે. તેથી વ્યક્તિએ તેને સ્પર્શ કરવો જોઈએ અને માફી માંગવી જોઈએ. એવું માનવામાં આવે છે કે સાવરણીને સ્પર્શ કરવાથી દેવી લક્ષ્મી આપણા ઘરે નથી આવતી. પ્રિય ભક્તો, તે ખૂબ જ વિચિત્ર લાગે છે, પરંતુ જો આપણે તેને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી જોઈએ તો જ્યારે આપણા પગ સાવરણીને અડે છે, ત્યારે ઝાડુમાંથી જીવાણુઓ આપણા શરીરમાં પ્રવેશ કરે છે. શરીરમાં પ્રવેશી શકે છે. તમે ઘણીવાર તમારા માતા પિતાને ઘરમાં ઠપકો આપતા સાંભળ્યા હશે કે સાવરણીને પગે ન લગાડવી જોઈએ. તેઓ આવું કહે છે કારણ કે સાવરણી ધર્મ સાથે જોડાયેલી જોવા મળે છે. ભક્તો, જ્યારે તમે સાવરણી પર પગ મૂકો છો ત્યારે વાસ્તવિક વસ્તુ શું છે? તમારા પગ ગંદા થઈ જશે અને તમારે સાવરણી પર પગ મૂકવો ન જોઈએ. તે દેવી લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. જ્યારે તમે ઝાડુ પર પગ મૂકો છો, ત્યારે દેવી લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે અને તે જ રીતે તમારા ઘરમાં કીટાણુઓ ફેલાવા લાગે છે. તમારા પગમાં આવ્યા પછી તેઓ તમારા ઘરમાં ફેલાય છે. જ્યારે તમે આખા ઘરમાં ફરતા હોવ ત્યારે ક્યારે સાવરણી પર પગ ન મૂકો. જો તમે સાવરણી પર પગ મૂકશો તો તરત જ ધોવા જોઈએ. પ્રિય ભક્તો, સાંજે સૂર્યાસ્ત પહેલા સાવરણીમાંથી નીકળેલી ધૂળ ક્યારેય ઘરની બહાર ન ફેંકવી જોઈએ. શાસ્ત્રોમાં આ માટી જ કહેવાય છે અને જો તેને ઘરની બહાર કાઢવામાં આવે તો દેવી લક્ષ્મી હંમેશા માટે આપના ઘરની બહાર નીકળી જાય છે અને તેની બહેન તેની જગ્યા લે છે. અલક્ષ્મી પ્રવેશે છે. ભક્ત, તમારે હંમેશા સાવરણીને ઘરમાં છુપાવીને રાખવી જોઈએ. ભૂલથી પણ તમારે ક્યારેય પણ સાવરણીને ખુલ્લી જગ્યા પર રાખવાની નથી.
જો તમે સાવરણીને ખુલ્લી જગ્યા પર રાખો છો તો તે એક મોટું અશુભ માનવામાં આવે છે, તેથી હંમેશા તમારા ઘરમાં સાવરણી તેને જગ્યાએ છુપાવીને રાખો. પ્રિય ભક્તો, હવે તમે વિચારતા હશો કે આપણે આપણી સાવરણી ક્યાં રાખવી જોઈએ, આપણે તેને ક્યાં છુપાવવું જોઈએ. તમે તમારા સાવરણીને પલંગની નીચે રાખવાનું વિચારતા હશો, પરંતુ તમારે આ બિલકુલ કરવાની જરૂર નથી, નહીં તો તમારું ઘરનું અનાજ બહુ જલ્દી ખતમ થઈ જશે. એટલા માટે તમારે ઘરમાં પલંગની નીચે સાવરણી ન રાખવી જોઈએ. સાથે જ તમારા ઘરમાં સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી બચી શકાય નહીં. જો કોઈ બાળક અચાનક ઘર સાફ કરવા લાગે તો સમજી લેવું કે તમારા ઘરે મહેમાન આવવાના છે. ભક્તો, આ બધું આપણી સાવરણીથી થઈ શકે છે. ત્યાં સંકળાયેલ શુકનો અને ખરાબ શુકનો છે. સૂર્યાસ્ત પહેલા ઘરને નિયમિતપણે સાફ કરવાથી દેવી લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરવા લાગે છે. પરંતુ એક જૂની માન્યતા છે કે ગુરુવારે ઘરને સાફ ન કરવું જોઈએ. પ્રિય ભક્તો, આ કરવાથી દેવી લક્ષ્મી તે અમારાથી ગુસ્સે થઈ જાય છે અને જતી રહે છે, ખાસ કરીને તે બધા દિવસોમાં જ્યારે તમે મોપ કરી શકો છો. આજના જમાનામાં શક્ય નથી. ધ્યાનમાં રાખો જે તે કયો દિવસ છે અને આવતીકાલે કયો દિવસ હશે. તેથી જો તમે વધારે માનતા હોવ તો તમે આ બાબત પર થોડું ધ્યાન આપી શકો છો. તમારા મોપમાં દરરોજ એક ચમચી અથવા અડધી ચમચી મીઠું નાખો. ભક્તો, મીઠું ખૂબ સસ્તું છે. તમે બજારમાંથી દરિયાઈ મીઠું ખરીદી શકો છો. તેને રાખો અને તમારા મોપિંગ પાણીમાં એક કે બે ચમચી ઉમેરો. જો તમે આખા ઘરને સાફ કરો છો, તો તમારા ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહેશે. જ્યારે પણ તમને શનિવાર કે રવિવારનો દિવસ યાદ ના આવે તો વગર વિચારે અને તમે ખુશીથી મોપના પાણીમાં મીઠું નાખીને મોપ કરી શકો છો. છે. પ્રિય ભક્તો, આનાથી તમને કોઈ દોષની લાગણી નહીં થાય. તમે જોશો કે તમારા ઘરમાં જે નકારાત્મક ઉર્જા હતી તે દૂર થઈ ગઈ છે અને તમારા ઘરમાં શાંત વાતાવરણ રહેશે. ધ્યાનમાં રાખો કે જો તમે ગામમાં રહો છો, તો ઘણીવાર એવું બને છે કે જો કોઈ ગાર્ડ ન હોય તો અમારા બંગલાનો દરવાજો ખુલ્લો રહે છે. આવી સ્થિતિમાં જો કોઈ પ્રવેશ કરે છે, તો તમારે ક્યારેય ભૂલથી પણ ગાય અથવા અન્ય કોઈ પ્રાણીને સાવરણીથી મારવું જોઈએ નહીં. ભક્તો, જો તમારા ઘરનો કોઈ વ્યક્તિ કામ પર જઈ રહ્યા છો, તો તમારે તેના પછી તરત જ તમારા ઘરની ઝાડુ ન લગાવવી જોઈએ. વ્યક્તિ છોડ્યા પછી ઓછામાં ઓછા આઠ કલાક આ પછી તમારે ઝાડુ કરવું જોઈએ. કારણ કે શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો કોઈ વ્યક્તિ કોઈના ઘરની બહાર નીકળ્યા પછી ઝાડુ મારવા લાગે તો તેને અપશુકન કહેવાય છે.
પ્રિય ભક્તો, સાવરણીને ક્યારેય ઊભી ન રાખવી જોઈએ કારણ કે તે મૃત્યુનું સૂચક માનવામાં આવે છે. ઘણા લોકો પોતાના ઘરમાં સાવરણી ઊભી રાખે છે, પરંતુ આ ખૂબ જ ખરાબ શુકન છે. જો તમે ઘરમાં પ્રવેશ કરી રહ્યા છો અને તમે ઈચ્છો છો કે તમારું નવું ઘર તમારા માટે ખૂબ જ લકી સાબિત થાય, તેથી વ્યક્તિએ હંમેશા સાવરણી લઈને નવા ઘરમાં પ્રવેશ કરવો જોઈએ. કારણ કે ભક્તો, જ્યારે તમે તમારા ઘરની અંદર સાવરણી લો છો ત્યારે દેવી લક્ષ્મી સાવરણીમાં વાસ કરે છે. જો તમે જાઓ છો તો તેની સાથે દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરશે. આ સાથે તમારા નવા ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને આશીર્વાદ બની રહે. હંમેશા ધ્યાનમાં રાખો કે તમારે સૂર્યાસ્ત સમયે અને સૂર્યાસ્ત થતાની સાથે જ ઝાડુ ન લગાવવું જોઈએ. તે સમયે ઘણી મેલીવિદ્યા પણ કરવામાં આવે છે અને પ્રિય ભક્તો, જો તમે ઈચ્છો તો રાત્રે આ ધ્યાનમાં રાખો. તમારા ઘરને ખરાબ નજરથી સુરક્ષિત રાખવું જોઈએ. નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં ક્યારેય ન રહેવી જોઈએ. તમે દરરોજ રાત્રે દરવાજાની સામે સાવરણી રાખીને બહાર આવી શકો છો. તેનાથી તમારા ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા છે તે ધીરે ધીરે દૂર થઈ જશે. પણ ધ્યાન રાખો કે આ કામ તમારે રાત્રે જ કરવાનું છે અને દિવસ દરમિયાન તમારે ઝાડુ લાવીને છુપાવીને રાખવું પડશે છે. આ સાથે ભક્તો, તમારી પાસે એક વધુ યુક્તિ છે, ચાલો અમે તમને જણાવીએ. જો તમે દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગતા હોવ તો તમારે તે મંદિરમાં ત્રણ સાવરણી લેવાની છે. પ્રિય ભક્તો, પરંતુ તમારે નવી સાવરણી ખરીદવી પડશે, તે ખૂબ જૂની પરંપરા છે. ઘણીવાર મંદિરોમાં ઝાડુનું દાન કરવું આપણા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે કયા દિવસે કરવું? આ પ્રશ્ન તમારા મનમાં પણ આવે છે. જો એવું બને તો જે દિવસે કોઈ મોટો તહેવાર હોય, કોઈ જ્યોતિષીય ઘટના હોય, જેમ કે ગ્રહણ હોય, શુભ પ્રસંગ હોય કે ન સમજાય તો શુક્રવારે સવારે તમે સાવરણી લઈને અને કોઈને કહ્યા વગર ગુપ્ત રીતે મંદિરમાં આવો અને એ પણ ધ્યાનમાં રાખો કે આ કરતી વખતે કોઈ તમને જોઈ ન જાય. જુઓ ભક્તો, શાસ્ત્રોમાં ગુપ્ત દાનનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. તમે જે દિવસે આ કામ કરશો તેના એક દિવસ પહેલા તમારે ત્રણ ઝાડુ બજારમાંથી એકદમ નવું ખરીદવું પડશે અને તેને તમારા ઘરે રાખવું પડશે. સાવરણીને દેવી લક્ષ્મીનું મોટું પ્રતીક માનવામાં આવે છે અને તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. જો તમારે તે મેળવવું હોય તો તમારે આ કાર્ય બ્રહ્મ મુહૂર્તમાં કરવું જોઈએ. પ્રિય ભક્તો, તમે જોશો કે તમને તેનો લાભ કેવી રીતે મળશે. પ્રિય ભક્તો, તમને આ વિડિયો ગમ્યું? જો તમે દેવી લક્ષ્મીના સાચા ભક્ત છો તો જય લક્ષ્મી માતા કોમેન્ટમાં જરૂર લખજો.
તમે દેવી લક્ષ્મીનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને તે ઈચ્છો છો. જો તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ છે અને તમે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડીયોને ઝડપથી લાઈક કરો અને તમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. પર મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહો વ્યક્તિની આસ્થા અને આસ્થા પર આધારિત હોવી જોઈએ. વિડીયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈ પણ પ્રકારના દાવા કરતા નથી. આભાર.